નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. લંડનમાં પીએમ મોદીનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું છે. પીએમ મોદી લંડન પહોંચી ગયા છે. લંડનમાં ભારતીય સમુદાયના લોકોએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. તેમણે એક્સ ઉપર લખ્યું કે હું લંડન પહોંચી ગયો છું. આ મુલાકાત આપણા દેશો વચ્ચે આર્થિક ભાગીદારીને આગળ વધારવામાં ખૂબ મદદરૂપ સાબિત થશે. અમારું ધ્યાન લોકોની સમૃદ્ધિ, વિકાસ અને રોજગાર સર્જનને પ્રોત્સાહન આપવા ઉપર રહેશે. વૈશ્વિક પ્રગતિ માટે મજબૂત ભારત અને યુકે મિત્રતા હવે જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇટાલીમાં હાઈવે ઉપર ધડાકા સાથે પ્લેન ક્રેશ થયો છે. ઇટાલીના બ્રેસિયા શહેરમાં એક નાનકડું વિમાન હાઈવે ઉપર ક્રેશ થતાં ભયાનક દુર્ઘટના સર્જાઈ. આ દુર્ઘટનામાં વિમાનમાં સવાર 75 વર્ષીય પાયલટ અને તેમની 60 વર્ષીય પાર્ટનરનું ઘટના સ્થળે મોત થયું છે. વિમાન અનિયંત્રિત થઈને હાઈવે ઉપર ધડાકા સાથે પડતા ભયાનક આગ લાગી હતી અને કેટલાક વાહનો તેની ચપેટમાં આવી ગયા હતા, જેમાં બે વાહન ચાલકોને સામાન્ય ઈજાઓ થઈ હતી. દુર્ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતીનો કમાલ, મહિલા સુરક્ષા માટે ડિવાઇસ બનાવ્યો. મહિલા સુરક્ષા માટે સુરતના 18 વર્ષીય હરમિત ગોધાણીએ મહિલા સુરક્ષા માટે હું સેફ નામનું ડિવાઇસ બનાવ્યું છે. આ નાનકડું ડિવાઇસ એક બટન દબાવતા જ 500થી વધુ લોકોને એલર્ટ કરશે. પહેલાં ફોન કોલ જશે અને 2 સેકન્ડ પછી લાઈવ લોકેશન વોટ્સઅપ ઉપર મોકલાશે. આ ડિવાઇસ મુશ્કેલીમાં મુકાયેલી મહિલાઓ માટે સંજીવની સમાન છે, જે ઇમરજન્સીમાં ઝડપી મદદ માટે સુનિશ્ચિત કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2025ના 6 મહિનામાં નેશનલ હાઈવે પર 26,770 લોકોના મોત. નીતિન ગડકરીના નિવેદન મુજબ 2025ના પ્રથમ 6 મહિનામાં માર્ગ અકસ્માતમાં 26,770 લોકોના મોત થયા છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ દિલ્હી અને મેરઠ એક્સપ્રેસ સહિતના હાઈવે પર એડવાન્સ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ સ્થાપિત કરી છે. આ સિસ્ટમ અકસ્માતોની તાત્કાલિક ઓળખ અને મદદ પૂરી પાડવામાં મદદ કરશે. ગડકરીએ જણાવ્યું છે કે છેલ્લા 3 વર્ષમાં 1.12 લાખ કિલોમીટરના નેશનલ હાઈવે ઉપર રોડ સેફ્ટી ઓડિટ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં શિક્ષકોની આવી દશા. સોમનાથના શ્રાવણી મેળામાં આ વર્ષે રાજકોટની જસદણ બ્રાન્ચ કચેરીએ વીવીઆઈપી ભક્તોની ભોજન વ્યવસ્થા અને કેટરિંગ સેવાની જવાબદારી શિક્ષકોને સોંપી છે. જો કે ભારે વિવાદ બાદ આ પરિપત્ર રદ કરવામાં આવ્યો છે. જો કે આમ શિક્ષકોને મેળામાં વીવીઆઈપીની સેવા માટે ફરજ મૂકવાથી બાળકોના શિક્ષણ ઉપર સીધી અસર પડે તે સ્વાભાવિક છે. શિક્ષક જો મેળામાં વ્યસ્ત હોય તો વિદ્યાર્થીઓના શિક્ષણનું શું, એ મોટો પ્રશ્ન ઊભો થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી અને નવસારીમાં ભારે વરસાદની શક્યતા છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફના કારણે આ વરસાદની સંભાવના છે. રાજ્યમાં 26 જુલાઈ પછી વરસાદનું જોર વધુ રહેશે, જ્યારે અમદાવાદ, અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની અપેક્ષા રાખવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી ઇસ્લામના સૌથી મોટા દુશ્મન છે તેવું આ વ્યક્તિએ જણાવ્યું છે. પીએમ મોદી માલદીવ પ્રવાસ પહેલા ત્યાંના રાષ્ટ્રપતિ મુઇઝના સાળા અને સલમી જમિયતના નેતા શેખ અલુદાહ બિન મોહમ્મદ ઇબ્રાહિમને પોસ્ટ કરીને કહ્યું કે મોદી ઇસ્લામના સૌથી મોટા દુશ્મન છે, તે આતંકવાદી છે. તેમણે બાબરી મસ્જિદ તોડી, જૂની મુસ્લિમ જમીનો લૂંટી લીધી અને અમદાવાદને કબ્રસ્તાનમાં ફેરવી દીધું. વિવાદ વધતા અબ્દુલ્લાએ પોતાની સોશિયલ મીડિયા પોસ્ટ ડિલીટ કરી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ તાલીમ આપવા માટે ગુજરાત આવશે. અમિત ચાવડાએ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકે કાર્યભાર સંભાળ્યો છે, જે બાદ કોંગ્રેસે નવા જિલ્લા અને શહેર પ્રમુખોને તાલીમ આપવા માટે કાર્યશાળાનું આયોજન કર્યું છે. 26થી 28 જુલાઈ દરમિયાન આણંદમાં એક ખાનગી રિસોર્ટમાં આ કાર્યશાળા રખાઈ છે. આ કાર્યક્રમમાં 28 જુલાઈએ રાહુલ ગાંધી આ કાર્યશાળાનું ઉદ્ઘાટન કરશે, જ્યારે 28 જુલાઈએ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે હાજર રહેવાની શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરબીઆઈએ વધુ એક બેંકનું લાયસન્સ રદ કર્યું. ભારતીય રિઝર્વ બેંક હવે કર્ણાટકની કરવાર અર્બન કોઓપરેટિવ બેંકનું લાયસન્સ રદ કર્યું છે. લાયસન્સ રદ કરવાનું કારણ બેંકની આવકની સંભાવનાનો અભાવ હોવાનું સામે આવ્યું છે. 22 જુલાઈના રોજ આરબીઆઈ દ્વારા જારી કરેલા આદેશમાં કહેવાયું હતું કે કરવાર અર્બન કોઓપરેટિવ બેંક હવે બેન્કિંગ વ્યવસાય કરી શકશે નહીં. આ નિયમ 23 જુલાઈથી કામકાજ બંધ થયા પછી અમલમાં આવ્યો છે. આ બેંક પાસે પૂરતી મૂડી પણ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં વધારો, ચાંદીમાં થયો છે ઘટાડો. સોનાના ભાવમાં 24 જુલાઈના રોજ ફરીથી વધારો નોંધાયો છે. રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,02,340 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. ગઈકાલે 22 કેરેટ સોનાનો ભાવ 93,810 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો. રાજ્યમાં 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 93,860 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,02,390 રૂપિયા છે. ચાંદીના ભાવમાં 790 રૂપિયાનો ઘટાડો થયો છે અને ચાંદીનો ભાવ ગઈકાલે 1,15,100 રૂપિયા જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. રાજ્યના રેશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. આગામી તહેવારોને લઈને અંત્યોદય અને બીપીએલ રેશન કાર્ડ ધારકોના હિતમાં નિર્ણય લેવાયો છે. આથી 75 લાખ રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. સરકારે તહેવારને લઈને વધારાની ખાંડ અને રાહત દરે ખાદ્ય તેલનું વિતરણ કરવાનો નિર્ણય કર્યો છે, જે ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ વિતરણ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૈતર વસાવાના સમર્થનમાં જનસભા. આમ આદમી પાર્ટી દ્વારા ડેડિયાપાડા ખાતે 24 જુલાઈ 2025ના રોજ 12:30 કલાકે વિશાળ જનસભાનું આયોજન થયું. આ જનસભાનો મુખ્ય ઉદ્દેશ્ય ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા સહિત નેતાઓ પર ખોટા કેસો અને ધરપકડના મુદ્દાને લઈને વિરોધ પ્રદર્શન કરવાનો છે. આ જનસભામાં અરવિંદ કેજરીવાલ, ભગવંત માન, ગોપાલ રાય, ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા અને પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા હાજરી આપવાના હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.